જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના આ નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરવાના છીએ મેષ, વૃષભ પછી મિથુન રાશિ માટે કે મિથુન રાશિના જાતકો મે મહિના દરમિયાન એને શું શું વસ્તુ કરવી, કારકિર્દી ક્ષેત્રે આ મહિનો એના માટે કેવો રહેવાનો છે, વ્યવસાય નોકરી કરતા વ્યક્તિઓ માટે આ મહિનો કહેવાનો કેવો રહેવાનો છે, સાથે સાથે લક્ષ્મી પ્રાપ્તિ અને આરોગ્ય માટે કેવો રહેવાનો છે. તો સર્વપ્રથમ વાત કરીએ તો સરેરાશ આ મધ્યમ રહેવાનો છે, કેમ કે પોતાની રાશિનો બુધ સૂર્યની સાથે ગોચર કરશે એટલે પહેલા ચરણની અંદર, પહેલા ભાગની અંદર તમારા માટે સાનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ કરશે. જ્યારે બીજા ભાગની અંદર બીજા ગોચર કરશે ત્યારે બીજા ભાવની અંદર ત્યારે એ થોડીક અનુકૂળ પરિસ્થિતિઓથી દૂર જશે એવું કહીએ તો કહી શકાય. કાર્યક્ષેત્રની અંદર તમારો ગુરુ ખૂબ જ ભાવિ પ્રબળ થઈ તમારી જે સંપૂર્ણ સ્થિતિ છે એ બદલવાનું સાહસ કરશે. મહિનાના પહેલા ભાગમાં ગુરુ બારમા ભાવમાં રહેશે, જેથી તમારે મહિનાના અન્ય ક્ષેત્રની અંદર પોતાનું કાર્ય પ્રણાલી એમાં તમે આગળ હૂંફ મારીને કામ કરી શકશો. બંને સ્થિતિઓ સારી માનવામાં આવતી નથી, પરંતુ સરખામણી કરવામાં આવે તો મહિનાના બીજા ભાગમાં ગુરુની સ્થિતિ વધુ સારી કહી શકાય. મહિનાના પહેલા ભાગની સૂર્યની સ્થિતિ અનુકૂળ રહેશે, એટલે ઇન શોર્ટ પહેલા ગુરુની રહેશે અને પછી સૂર્યની રહેશે, એટલે વાંધો આવશે નહીં. નાણાકીય બાબતની અંદર આ જોવા જઈએ તો પોતાની રાશિની અંદર મંગળ ભગવાન બિરાજ થશે એટલે સંપત્તિની અંદર ઘણી સારી આવક થશે. આરોગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો મિશ્ર પરિણામો આપતો આ મહિનો તમારા માટે જણાય છે. લગ્ન અથવા રાશિનો મહિનાથી શરૂઆતની સાતમી મે સુધી સ્થિતિમાં રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં થોડો ચડાવ ઉતાર એટલે સુધારો વધારો નોર્મલ આવશે, જે સમયગાળા દરમિયાન ખાવામાં ખાસ પરેજી પાળવી. આખા મહિના દરમિયાન યોગ્ય ખાવાની આદતો પાળવાથી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. કૌટુંબિક રીતે વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન પોતાના ભાઈઓ, પોતાના પપ્પા અથવા પોતાના મામાના કોઈ પણ ક્ષેત્રની અંદરથી તમને સારો લાભ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમે નાની એવી કોઈ યાત્રા, મુસાફરી મુસાફરી કોઈ જગ્યાએ યાત્રા, પ્રવાસ, પર્યટન આ મહિના દરમિયાન થઈ શકે છે. અન્ય કોઈ વિદેશની અંદર વસતા વિદ્યાર્થીઓ, મિત્રો દ્વારા પણ તમને અચાનક લાભ થઈ શકે છે. લક્ષ્મી પ્રાપ્તિના યોગો પણ આ મહિના દરમિયાન છે. બરાબર મિત્રો, આજે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.